વલસાડના સેગવી ગામે ખૂબ જ ઉત્સાહભેર સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. વલસાડના સેગવી ગામે ગ્રામ પંચાયત કચેરી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્વાતંત્ર્ય દિનની અનોખા અંદાજમાં ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સેગવી ગામના સરપંચ મુકુંદભાઈ કે પટેલે આ ઉત્સાહને વધારવા માટે સમગ્ર ગ્રામજનોને આમંત્રિત કર્યા હતા. આ સાથે સેગવી ગામના મંદિરોમાં પોતાનું યોગદાન આપનાર દાતા એવા અરુણભાઈ ખીમજીભાઈ ચાવડાના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે બેન્ડ બાજા અને પરેડ સાથે મુખ્ય મહેમાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વલસાડ તાલુકા પંચાયતના સભ્ય ભાવેશભાઈ પટેલે પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ સુંદર પ્રસંગને સફળ બનાવવા માટે સેગવી ગ્રામ પંચાયતના સરપંચ મુકુંદભાઈ કે પટેલ, ગામના ઉપસરપંચ, તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયતના સભ્યો તેમજ બાળકો સહિત ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
एक साथ राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर। भारत माता के जय, भारत माता के जय, वंदे मातरम, वंदे मातरम।
આપણા વિસ્તારના તાલુકા પંચાયત સભ્યશ્રી ભાવેશભાઈ, જેઓ ન્યાય સમિતિના અધ્યક્ષ છે, તાલુકા પંચાયત સભ્ય તો હું પણ રહી ચૂક્યો છું, પણ તમને આજે સેગવી ગામના ગ્રામ પંચાયત પરથી જાહેરમાં કહું છું, કોઈ પણ તાલુકા પંચાયત સભ્ય કામ ન કર્યો હોય એટલા કામ આપને ભાવેશભાઈએ આપ્યા છે અને કરી આપ્યા છે. આપણે સૌ એમનો આભાર માનીએ છીએ.
આજના ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે સેગવી ગામ પંચાયત પર ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. ગામના સૌ વડીલો, ભાઈઓ, બહેનો, મિત્રો, ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, ઉપસરપંચશ્રી સૌ હાજર રહ્યા હતા. આજના ધ્વજ પ્રમુખ શ્રીમાન અરુણભાઈ ચાવડાભાઈ આવ્યા હતા અને એમના હસ્તે અમે ધ્વજવંદન કરાવ્યું હતું. સૌ ગ્રામજનો અહીં ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપ સૌનો આભાર માનું છું.